જુઓ ભાઈ, હક અધિકાર માગવાથી ના મળે ને તો છીનવીને લેવા પડે. આપણા લીધે રાજકારણ છે, રાજકારણથી આપણે નથી, સમજ્યા ને ભાઈ? આવી ગયો તમારો ભાઈ જીજે નાઇન સાબરકાંઠાથી Brijesh Daderiya. આજકાલ જ્યાં જોવો ત્યાં રાજનીતિ થાય છે, સમાજના નામે ભાઈ રોટલા શેકાય છે. વિચારધારા કહી ગેરમાર્ગે દોરે ને શિક્ષિત લોકોને ક્યાં કશું સમજાય છે. ઘણા કહે સમાજ પ્રગતિના પંથે જાય છે, તો દેશમાં કેમ ગરીબી વધતી દેખાય છે? ધીમે ધીમે માણસાઈ મરી રહીને દર સેકન્ડ મિનિટે બળાત્કાર થાય છે. પૈસાની વાતે કોઈ નાત જાત ના જોવે, ખૂણામાં જઈ ગણે પૈસા ખિસ્સામાં મૂકી દે. દવાખાનું હોય કે પછી કોઈ બીજું ખાતું, તમારી પાસે પૈસા લૂંટાય એટલા લૂંટી લે. નોકરી કે હક માટે આંદોલનને ધરના કરો તો એ સરકાર તમારું સાંભળતી નથી. દારૂને ગોટાને બદલે વોટ આપો એટલે અહેસાનમાં તમારું કામ કરતી નથી. કઈ બાજુ દેશની નારી સુરક્ષિત દેખાય છે? એકવીસમી સદીમાં પણ નારી ગભરાય છે. કેમ ગુનેગાર ખુલ્લેઆમ ફરે છે? કેટલું શોષણને બળાત્કાર થાય છે. ભીમના માર્ગે ક્યારે ચાલશે સમાજ? અન્યાય સામે ક્યારે ઉઠાવશે અવાજ? ભગતસિંહ જેમ ક્યારે લડશે સમાજ? ભ્રષ્ટાચાર ક્યારે ભગાવશે સમાજ? જરૂર પડે ને ભાઈ તો ક્યાંક ભગતસિંહ બનવું પણ જરૂર છે. કંઈ મૂંગા રહેવાથી બદલાવ ના આવે હો ભાઈ. આપણે ભણીએ છીએ નોકરી છોકરી માટે, એટલે હક અધિકાર છીનવાય છે. કાયદો કે મહાપુરુષ વિશે જાણતા નથી એટલે અત્યાચાર વધતા જાય છે. દિવસે દિવસે માણસ બેરોજગાર બનતો જાય છે, રોજ મોંઘવારીનો દર વધતો જાય છે. ભાઈ, તમારી ડિગ્રીની તો કોઈ વેલ્યુ જ નથી, એટલે તો અંદરથી માણસ તૂટતો જાય છે. મોંઘવારીની તો ભાઈ વાત જ જવા દો, બે નંબરિયાઓને ધરાઈને ખાવા દો, ચાલ્યા કરે જે થાય એમ થવા દો, હજી એકવાર મારા ભાઈને આવવા દો. સામાન્ય માણસ મજૂરી કરી મરી જાય તો એ પોતાના પરિવારનું પૂરું ના થાય, પછી પોષણ ક્યાંથી મળે બાળકોને? એમના હકનું તો કોઈ બીજું જ ખાય. જેમ તેમ કરી ભાઈ ઘર ચલાવે, પછી ક્યાંથી બિચારા છોકરા ભણાવે? મજબૂરી મારી નાખે છે માણસને, એટલે નાની ઉંમરમાં કામ ધંધે લગાડે. દેશ માટે જવાન અને ખેડૂત મરી જાય તો એ એની ક્રેડિટ કોઈ બીજા જ લઈ જાય. નિયમોનું પાલન તો ખાલી પુસ્તકોમાં શોભે, જાહેર જીવનમાં સાચું ખોટું બધું ભૂલી જાય. ભીમના માર્ગે ક્યારે ચાલશે સમાજ? અન્યાય સામે ક્યારે ઉઠાવશે અવાજ? ભગતસિંહ જેમ ક્યારે લડશે સમાજ? ભ્રષ્ટાચાર ક્યારે બગાડશે સમાજ?
બાબા સાહેબે જુઓ ને આપણા માટે કેટલું બધું વેઠ્યું છે અને આપણે સમાજને એક સમય પણ નથી આપી શકતા. કલ્પના ના થાય એવી પરિસ્થિતિ જોયેલી છે. સયાજી બાગમાં આંખો પણ રોયેલી છે. આપણે વિચારીએ ખાલી આપણા ઘરનું, બાબા સાહેબે તો સુખ સાહેબી પણ છોડેલી છે. ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સંકલ્પ લીધો, જાતિવાદને હું ખતમ કરી દઈશ, ભલે મારું જે થવું હોય એ થાય, આજ પછી હું સમાજ માટે લડીશ. સૌ પોતાના ખિસ્સાનું વિચારે, ભીમ આખા સમાજનું વિચારે. મોટી મોટી વાત કરનારા પણ જરૂર પડતા કોઈ કામ નહીં આવે ભાઈ. લાચારીમાં બધા હારી જાય છે, મજબૂરી જ્યારે બાજી મારી જાય છે. જેમ ટીપે ટીપે સરોવર ભરાય છે એમ શરૂઆત એક માણસથી જ થાય છે. બાબા સાહેબે આપણને આપ્યું છે ઘણું, પણ આપણને હજી લેતા નથી આવડતું. ખાલી વાતો કરવાથી શું થાય ભાઈ, ઈંટનો જવાબ પથ્થરથી દેતા નથી આવડતું. પબ્લિક માટે છે નિયમને કાયદા બધું, નેતાઓને તો કશું આડે નથી આવતું. આટલી હેરાન પરેશાન થાય છે પબ્લિક, તો પછી કેમ કોઈ પરિવર્તન નથી લાવતું? ભીમના માર્ગે ક્યારે ચાલશે સમાજ? અન્યાય સામે ક્યારે ઉઠાવશે અવાજ? ભગતસિંહ જેમ ક્યારે લડશે સમાજ? ભ્રષ્ટાચાર ક્યારે બગાડશે સમાજ? સરકારી નોકરીના ચક્કરમાં ભાઈ છોકરાઓની ઉંમર વધતી જાય છે. કેટલું સંઘર્ષ કરે ભવિષ્ય માટે ભાઈ, નોકરી છોકરી મળે ના લગ્ન થાય છે. બિચારા કહી ના શકે પોતાની વેદના કોઈને, ધીમે ધીમે પછી ડિપ્રેશનમાં જાય છે. કોઈ રસ્તો ના મળે એટલે થાકીને આત્મહત્યા કે ગળે ફાંસો ખાય છે. બળાત્કાર કે મર્ડર હવે સામાન્ય થઈ ગયું છે. દિવસે દિવસે શોષણ હવે વધી રહ્યું છે. હવે પબ્લિક આંખોને ખોલે તો સમજો લોકશાહીનું ખૂન થઈ ગયું છે. શિક્ષણથી જોજો કોઈ બાકાત ના થઈ જાય, આડી અવળી વાતોમાં ભણવાનું ના રહી જાય. એવા મુદ્દા ભટકાવશે આ નેતાઓ, સામાન્ય માણસ અભણ જ મરી જાય. જ્યાં જોવો ત્યાં અંધશ્રદ્ધાનું ટોળું, છેતરાઈ જાય છે જગત એમાં આ ભોળું. સૌ વિચારીને સમજવાની જરૂર છે ભાઈ, બાકી તો બીજું હું શું બોલું. ભીમના માર્ગે ક્યારે ચાલશે સમાજ? અન્યાય સામે ક્યારે ઉઠાવશે અવાજ? ભગતસિંહ જેમ ક્યારે લડશે સમાજ? ભ્રષ્ટાચાર ક્યારે બગાડશે સમાજ? બંધારણનું રક્ષણ એ સૌની ફરજ છે, કોઈ જાતિવાદ ના કરો એવી અરજ છે. સાથે મળીને ચાલીએ ભાઈ, દેશમાં લાવવાનો બદલાવ સરસ છે. પ્રગતિ કરવા શિક્ષિત થવું જરૂરી છે, મોંઘું શિક્ષણ લેવા સૌ મજબૂર છે. આવી રીતે ચૂપ ના રહો ભાઈ, નહીં તો પછી પરિવર્તન બહુ દૂર છે. નારીને હક અધિકાર આપનારને દેશની મહિલાઓ ભૂલી જાય છે. અરે સમજાય નહીં કેમ આવું, આ જાણીને બહુ દુઃખ થાય છે. આ યુવા પેઢી કઈ દિશામાં જાય છે? ઇન્સ્ટાને સ્ટોરીમાં આબુ દેખાય છે, તહેવારોમાં બહાર ફરવા જાય છે, ફરવાની એ તો પાર્ટી કરવા જાય છે. સામાજિક પ્રસંગોમાં દારૂ તો જોવે, રિસાઈ જાય પણ પીધા વગર ના ચાલે. ઘણા તો આ રિવાજની જેમ લે છે, અવસરમાં પણ દારૂની આપ લે કરે છે. જેવું જોશે એવું યુવાનો પણ શીખશે, વડીલો પીશે તો પછી યુવાનો પણ પીશે.
સંસ્કારના સાચા પાયા નાખો, વ્યસનમાં આગળ નહીં, ભણતરમાં રાખો. Brijesh Daderiya હંમેશા લખતો રહેશે, કોઈ એક બે વાત તો જીવનમાં ઉતારો. ભાઈ, માનસિક ગુલામીમાંથી બહાર આવો, થોડો તો સમાજમાં લાવો સુધારો. ખોટાને સપોર્ટ નહીં ભાઈ, વિરોધ કરો. એક દિવસ નહીં ભાઈ, રોજ કરો. સમાજમાંથી ગંદકી સાફ થઈ જશે, ક્યાં અત્યાચાર થાય એની શોધ કરો. ભીમના માર્ગે ક્યારે ચાલશે સમાજ? અન્યાય સામે ક્યારે ઉઠાવશે અવાજ? ભગતસિંહ જેમ ક્યારે લડશે સમાજ? ભ્રષ્ટાચાર ક્યારે બગાડશે સમાજ? ચાલો ભાઈ, સમજી ગયા ને? ના સમજાય તો સમજી જજો. તમે ક્યાં છો અને સમાજ ક્યાં છે જોઈ લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ચાલો મળીએ તો પછી.